હાલો ભાઈ, તો ભેહું નિર્વાહ હું આજ પહેલી વાર ભેહું અહીંયા હે ને રસ્તામાં ટોલ નાખું આવે જો તો એવું છે.
હાલો એ મારે
તારું નહીં લેવા ખીલે બાંધવાની.
હા, મુસમાં ફોન કરીને ચાલુ છે. હોજે ને અમારે અહીંયા ભેહું, અમારે ભેહું તો જો ભાઈ. અગર કામ કર, તું તાલપત્ર કટકો લઈ લે.
એ પણ અહીંયા તાલપત્રી જ ના આવે.
સીએ વાંઢારી આમ પડી ખોટું બોલમાં. તો લક્ષ્મીમાં આવી ગયા છે નદીને ઘરે. ઘરે આવે સીધા નખું કાપે
નખમાં નહીં.
પણ આ એક મિનિટ એટલું જ હોય.
એટલું.
એક મિનિટ.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો કે મજામાં હશે બધા, કેમ કે હમણાં વરસાદ વરસે. દસ તમારી સાઈડ હોય કે ન હોય ખબર નહીં. અમારા જે એરિયો છે ને જુનાગઢ જિલ્લો ને બધીમાં તો ફૂલ વરસાદ ચાલુ જ છે. આજ સમય 2 દિવસ થોડોક ઓછો પડ્યો એટલે લગભગ બધા ઘરે હોય એટલે મજામાં જ હોય. બાકી અત્યારે આપણે અહીંયા આપણે વાડીએ આવ્યા હતા, ઘરને પાછળ વાડી છે ત્યાં. વાહ વાહ, હવાના પરમાં આવા લોકેશનથી વ્લોગ ચાલુ છે ને એટલે મજા જ આવી જાય. લખીમાં થઈ ગયા છે નેદવા, અમે ચા દેવા જવાનું થાય અને પેલા આપણે જઈએ આપણા ઘરે. આ આપણું ઘર આવી ગયું. તો એક બાજુ અહીંયા રોટલા ઘડાઈ ગયા અને છે ને રોટલા ટૂંકમાં માખાણી સોપડવાના તો સોપડાય. આ બાજુ અહીંયા બને ચા, વાડીએ દેવા જવાની છે મજૂર છે એટલે ચા ભરાઈએ એટલે કેટલી લઈને ભાગીએ આપણે વાડીએ. હાલો લખીમાં ચા પી લો.
પાણી મૂકી દો લી. પાણી હાલે. એની મને તો બિસ્કુટ બીજાનો આવ્યો.
તો કીનો હતો અહીંયા પડ્યો તો લેતો આવ્યો.
પડી ગયો.
તે શું કીધું કે અહીંયા માં પડ્યો ઓટે, તો અહીંયા પડ્યો તો ઓટે.
આની પણ ઉઠે તા તો કિરણ.
મેં પૂછ્યું કે આ મમ્મી છે કે હા?
કોણ કે?
કિરણ કે આ મમ્મી નથી લેતો હતા. હું એ સારું હાલે ને?
માં હવે આ દુખ છે પગું.
પગું દુખશે
તો મારે હાલતું જ રાખવાનું છે.
કામ તો કારીમાં
મને તો ખબર પડે. પાણા વીણતી જાઉં જો.
બે ભેગું.
હમ.
વાહ વાહ વાહ,
જના મોટો હીરો.
હાલો ચા પી લઉં.
લે લખી.
તો પાછું મારે જવાનું થયું ગામમાં, કારણ કે દાદી મને પગમાં છે ને મસલ કર્યું ને તે ગુમડું છે, તો ગુમડા ટૂંકમાં ચોમાસામાં થાય પેલા દવા લઈ લેવાય, કારણ કે એમાં પછી છે ને પાક ને એવું બધું ઘણું થતું હોય. તો દાદીમાં જો હવે આપણે ત્યાં સીધા ગામમાં આપણે દવાખાનું છે ને ત્યાં જતા આવીએ. વાહ વાહ વાહ, એનો બેન તો દોડીને આવ્યા. તો શનિવાર તો મજા આવી ગઈ ને, ભણીને આવી ગઈ હતી વહેલી. ના જો બસ
આ
લેસન જ નથી, મેળ પડી ગયો ભાઈ. વરસાદ જો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો ભાઈ. આપણા સંજયભાઈ આજ રસોઈયા બની ગયા છે. ચિપ્સ બનાવી ગયેલા તો પેલા મારે ખાવી હતી ચિપ્સ બનાવવા નથી તો. હાલ તો મોરી નાખું કે?
નહીં.
વાહ વાહ વાહ, કારીગર છે આ જો, શાક બાક બનાવે એટલે એક નંબર. કાંઈ નું તાર પપ્પા કારીગર છે ને? મસ્તીની ચિપ્સ બનાવી દીધી ને. વાહ વાહ, હાલો હાલો નાસ્તો કરી લે જલ્દી. મોટો મોટો ઉટકી નાખ, ભેહું નિર્વાની છે ભેહું નહીં.
હવે નાખ્યા નાખ્યા.
હે પણ તો ભેહું નાખવા ગયા ને નહીં આવે બરાબર. પોલ્ટ્રી નહીં.
એ હા, શું રેનકોટ લઈ જાવ ને એક તો.
રેનકોટ એટલે મારો પહેરો એ પહેલ
હા. હા, એવું તો પેન તો તમારે કઈ નો મેળ આવે ને.
ખાલી શર્ટ કાંઈ ખાલી એક શર્ટ એક પહેલ લઈ લાવી રેનકોટ.
તેમ કી કરવું
હવે કામ કર, તું તાલપત્ર કટકો લઈ લે.
એ પણ અહીંયા તાલપત્રી જ ના આવે.
સીએ વાંઢારી આમ પડી ખોટું બોલમાં.
હા, શું હાલ
હાલમાં ભાઈ હાલ બતાવું, તાલપત્ર નથી લે. આમ જો વરસાદ આવે.
વાહ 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 વાહ. હવે ધીરે ધીરે શરૂઆત થઈ. શું થાય હશે?
મને છે મુલી પાછા મોકલવા પડશે એવું લાગે.
મજૂર પાછા વયા જા હાલે તો.
એવું મને એવું લાગે.
ને ખડ તો જોઈ તો તોય વહી જાય મને.
એ આ ખેતરમાં ભીડ થઈ ગયું.
ભીડ થઈ ગયા ખેતરો આવ.
હવે બસ.
હવે બસ હવે ભેહું નીરીએ જાતું. હાલો તો ભેહું નીરવાનું છે તો અહીંયા માંડવીયું ભરાય. માંડવી પણ જાજુ ખૂટી ગયું લે.
એ તો છે ને આપણે ભીંસ ને.
ભેં આપણે એક જ છે તો જાજુ તો માંડવી જોઈ નહીં કા. વધારે બોલાય તો ઉપાડવા લાગુ.
પેલા એકલી ને એક નાખ્યા.
એક નાખવા જાઉં તો પેલા એક ભેં નાખીએ, પછી હું નાખવા લાગુ એટલે આડે બે ઝાબરી આખી ભેહું ને નીરી દે. બીજું શું હોય ને આગળ બધા સાધનો જો અહીંયા પડ્યા હાવ ફ્રી, કારણ કે વરસાદ આવે ધાકવા ક્યાં જવા.
આ એકલી ને એકલી જ એક ને એકલી.
એટલું. હાલો ભાઈ, તો ભેહું નીરવા હું આજ પહેલી વાર ભેહું અહીંયા હે ને રસ્તામાં ટોલ નાખું આવે જો તો
હાલો એ મારે
હાલ નહીં ભાઈ, આજ પહેલી વાર ભેહું નીરવા લાગુ. એ આ મારા માથે પગ મૂક દે કાંઈ. હાલ હાલ હાલ, જા દે જા દે જા દે, એને જ નીરું. એ માં પગ મુકાઈ ગયો સાણમાં અહીંયા.
તું ક્યાં નાખ્યું? ચાલ બંધ કર દો વિડીયો.
નહીં કે વિડીયો બંધ કરી દઉં, વિડીયો બંધ ન થાય ભાઈ. હા મૂર્ખમાં ફોન કરીને ચાલુ છે. રોજ અમારે અહીંયા ભેહું, અમારે ભેહું તો જો ભાઈ. એ આ તો પૂછડા પકડ લીધા અહીંયા તો. એ આ તો મારે હવે નીરા કરવાની ને કે. હાલો ભાઈ, અમારો તબેલો છે, માથે પંખા ફરે. હાલો તો લખીમાં આવી ગયા છે નદીને ઘરે. ઘરે આવે સીધા નખું કાપે.
નખમાં નહીં જો, નખમાં ખડમાં ઓલું કરી દે.
ખડના કુસારા મારે નખ એક કાપવાનો છે, પણ એ છે ના જવું છે.
આમ ખડો ઓટો
આમાં હે નખી ટૂંકમાં હે ને આવતું રહે. મમ્મીને શું કહીશું?
એ બે
મમ્મી તે મારા નખ આવો કાં આવો આવો
એને એ ગમે એને કીધે નીકળી ગયેલો હોય. હા,
ગમે કીધે નથી નીકળો. આ બે ત્રણ વાર મારી માથે છે ને પડ્યો તો સીપેર પાણીની ઓલા પાણાને મોટો પાણો હોય ને પડ્યો તમે નીકળી ગયો.
હમ એ વળીને જે ભગવાનનો હોય ને પેલો એ વર્તા થાય જ નહીં, ગમે એ કરે.
કટિંગ કરવાની છે ને આખડી નખી હું પણ નખીમાં આવતું નથી. અરે ગમે એમ કરીને કાપી તો નાખવું, મૂકવો નથી. માથે કોઈક પગ મૂકે ને તો બંદર બેસી જાય મમ્મી, તો કેવો દુખે દુનિયાનો.
દુખે દુખે એવું.
લખીમાં માથું દુખે આજ, માથું દુખે.
હમ ખાધું ને બપોરે ખાધો તો ખરો.
ખાઈ તો લીધું પણ તોય માથું દુખે, માથું બહુ દુખે ગમે યાર મને. આજે મેં બટેટાની ચિપ્સ બનાવી હતી. હે
શાક કર્યું,
કેવાનો ચિપ્સ બનાવી હતી તો હું એકલો ખાઈ ગયો.
ચીપ બનાવી, કેરાણી એ જણો કેરાણ શાક કરે ને એ જણો. હું તો બપોરે ખાવા આવી તો બે ભેગા
ત્યાં તો બે શાક બનાવતા હતા કે તો મેં ચિપ્સ બનાવી હતી બટેટાની, સંજયભાઈ શાક બનાવ્યું. માથું દુખે, ચાલો ઘડીક વાર આરામ કરીએ ભાઈ, બીજું તો શું થાય. તો તમને કંતનના ઢગલા હોય તો તમને એક પિંજરું દેખાતો ઉંદેડાનો. 15 દીખ્યા મેં કહ્યું મમ્મી એક ઉંદેડો નથી આવ્યો.
ઉંદેડો એવો પાકો હોય.
હોશિયારના પેટનું છે પણ ઉંદેડો. એમાં જમરૂખ મેં નાખી લીધા, ટોસ નાખી લીધા, ધાણા નાખી લીધા, એ પિંજરામાં ઉંદેડો નથી થતો, અહીંયા પડ્યું ઉપર.
ગમે કરતા હું ખેતરમાં પેલા ઘઉં ઉંદેડા પડતા ને ત્યાં મમરા ને લાડવા
અડે જ નહીં.
ભૂંગરા ને બધાને કરીને નાખી એમાં કઈ.
<laughs> ઉંદેડા નો ખાય કચના.
હમ.
એ આખો કંતાનો ભારો છે ને, હજી આખો આખો કાપી નાખ્યો, પણ એ એમાં નથી આવતો. બહુ સ્માર્ટ ઉંદેડા થઈ ગયા આ જમાનાના ઉંદેડા છે ને, એકચ્યુઅલીમાં મારાથી પણ સ્માર્ટ છે, હાથમાં જ નથી આવતા. વાહ વાહ, લખીમાં દોય છે ભેહું. હાલે બાકી લખીમાની સ્પીડ કેમ છે ભેહું દોવાની? આ પાડી એવડી બાંધવી પડે મમ ભેગી.
એવડી નહીં, 6 મહિનાની છે તારી પાસે.
6 મહિનાની છે.
તો
હવે કાં ને ભેગી બાંધવાની હોય?
દોવા દે ને.
નો દોવા દે.
નહીં આ બા તારું એવા છે ખીલે બાંધવાની.
એવું છે. વાહ વાહ વાહ, લખીમાનો તબેલો. <laughs> તો કે ઓછી થઈ ગઈ બધી ભેહું.
ત્રણ ભેહું ગયું.
3 ભેહું વેચી નાખી. અહીંયા તમે નિરખીને જોવો તો અહીંયા બે મીંદડા તમને દેખાય. આ એક સેજ વ્હાઈટ છે ને, તમને જરાક દેખાય કે આ તો જો આ માર્બલમાં બેઠું ને <laughs> દેખાતું જ ને. જો આમ સેટે જોતો થાય કે મીંદડું છે જ નહીં, પણ જો અહીંયા ખરેખર બે મીંદડા હેરતું જ ને. જો આ એ મીંદડું છે ભાઈ. કાલે જેમ આજે પણ છે ને ભાઈ, છેલ્લા રૂમમાં આવી ગયો, લખીમાવાળા રૂમમાં. આજે પણ સંજયભાઈ ગેમ રમે છે. હું અહીંયા છે ને શેટી ઉપર બેઠો નથી, બેઠો નથી, ઊભો. કાલની જેમ લખીમાં જો અહીંયા લખીમાં થાકી ગયા ને તો તમને નેદી નેદી.
આજ તો બસ તને ઉઠાડવાની તૈયારીઓ કરું.
હવે તો અહીંથી ભાઈ ક્યાં હુઈ જાઉં.
હા, કડ ભંગી ગયો.
એવું છે,
મારે નથી ખડે, મને એવું જ આપ્યું.
એવું છે.
કોઈ બાકી નહીં, કેટલે તું હાર.
લખીમાં હે ને ટૂંકમાં નેદવાન ચાલુ કર્યું ને, ખડ છે ફૂલ, પણ શું થાય નેદાઈ આ ધીરે ધીરે.
હવે હવારે આખું હું લઈને આવી જ જા.
એકદમ ઠાઠું લઈને જવાનું છે ટોલી ટૂંકમાં.
હા.
બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાબા. લખી હાથમાં દઉં.
See you.